શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ એટલે ગણેશ ચોથ, ગણેશ ચતુર્થીની વ્રતકથા, મહિમા, પૂજન મુહૂર્ત તથા આજના ખાસ ઉપાય વિશે જાણીશું. જો કે ભાદરવા માસની આ ચતુર્થી વર્ષની સૌથી મોટી ચતુર્થી તિથિ કહેવાય છે. ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે. આજે ઘણા ભક્તો ગણેશજીની મૂર્તિની સ્થાપના કરે છે, જે આ ત્યોહાર તો મહારાષ્ટ્ર બાજુનો છે, પરંતુ જેમ ગુજરાતના ગરબા વિખ્યાત થયા છે એવી જ રીતે મહારાષ્ટ્રનો આ ત્યોહાર પણ વિખ્યાત થઈ ગયો છે. એટલે દુનિયાભરમાં ગણેશ ચતુર્થીનો આ ઉત્સવ ધામે ધૂમેથી ભક્તો ઉજવે છે અને મૂર્તિનું સ્થાપન કરે છે. દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અને અગિયાર દિવસ જેવી જેની શ્રદ્ધા વિશ્વાસ હોય એ પ્રમાણે મૂર્તિનું આજના દિવસે સ્થાપન કરીને અનંત ચતુર્દશીના દિવસે આ મૂર્તિનું વિસર્જન કરે છે અને બાપાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. આમ ભાદરવા માસના શુક્લ પક્ષની આ ચતુર્થીનો ઘણો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ગણેશ ચોથની વ્રતકથા અને ગણેશ સ્થાપનાની પૂજાનું મુહૂર્ત વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીજીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષધન પ્રદાન કરનારા દેવતા કાર્તિકેય સ્વામીના વીરા ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ એટલે ગણેશ ચોથ. આ તિથિ ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. મહિનામાં બે ચતુર્થી આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. સુદ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી વ્રત કહેવાય છે. આ વ્રત કરવાથી ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં આવતા વિઘ્ન બાધા દૂર થાય છે. જો કે આખા વર્ષમાં આવતી ચતુર્થી તિથિમાં આ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીનું મહત્વ જ અલગ છે. આ દિવસે ભક્તો ગણેશ સ્થાપના કરે છે, બાજતે ગાજતે ગણેશજીની મૂર્તિ ઘરે લાવે છે. ઘરમાં, ઓફિસમાં, વ્યવસાય સ્થાનમાં કે આપણે જે કોઈ શુભ સ્થાન હોય, આપણું જે કોઈ પવિત્ર સ્થાન હોય ત્યાં મૂર્તિનું સ્થાપન થાય છે અને ગણપતિજીની પૂજા અર્ચના કરીને નિત્ય કથા સાંભળે છે. ગણેશજીની સ્થાપના કરીને લાડુનો ભોગ સમર્પિત કરીને આજે ગણેશજીની આરતી કરે છે. જો ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી હોય તો નિત્ય સવાર અને સાંજ ગણેશજીની પૂજા અર્ચના થાય છે, કુંભ સ્થાપન થાય છે.
આજે ચતુર્થી તિથિ હોય, ચંદ્ર દર્શન થતું નથી, કારણ કે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીની હાંસી ઉડાવી હતી. પરંતુ જ્યારે તેઓને પોતાની ભૂલ સમજાણી ત્યારે પરમપિતા બ્રહ્માજી અને સર્વે દેવોની અનુમતિથી ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત ઉપવાસ કરીને પ્રસન્ન કર્યા અને સાપમાંથી મુક્તિ મેળવી. એટલા માટે વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થતું નથી, પરંતુ સંકષ્ટ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન અવશ્ય થાય છે, ચંદ્ર પૂજન થાય છે. અને એનો એક ઉપાય પણ નારદજીએ ભગવાન શ્રી કૃષ્ણને બતાવેલો છે કે હે ગોવિંદ, જો વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન થઈ જાય તો સુદ પક્ષની બીજના ચંદ્રનું દર્શન કરવું જોઈએ, જેથી સાપ કે કલંકમાંથી મુક્તિ મળે. ભગવાન શ્રી કૃષ્ણએ એક વખત વિનાયક ચતુર્થીના ચંદ્રનું દર્શન કર્યું હતું તો તેઓને સ્યમંતક મણિના ચોરીનો ખોટો આરોપ લાગેલો. જ્યારે નારદજીએ શ્રી કૃષ્ણ ભગવાનને ઉપાય બતાવ્યો કે ગણેશ ચોથનું વ્રત કરે અને ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી, વ્રત ઉપવાસ કરીને ક્ષમા પ્રાર્થના કરે તો આ ખોટા આરોપમાંથી મુક્તિ મળશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ ચતુર્થીનું વ્રત કર્યું હતું. માટે એવો પણ મહિમા છે કે જો જીવનમાં ખોટા આળ ચડતા હોય, અપરાધી ન હોય છતાં પણ અપરાધ સાબિત થતો હોય, ત્યારે ભગવાન શ્રી ગણેશજીની આ ચતુર્થીનું વ્રત અવશ્ય કરવું જોઈએ, ભગવાનને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. આજે ગણપતિજીને નૈવેદ્યમાં ભક્તો લાડુ અવશ્ય ધરે છે, મોદક ધરે છે, જે દેવી પાર્વતી એટલે કે ગણેશજીના માતાએ ભગવાન ગણેશજીને મોદક લાડુ ખવડાવ્યા હતા. પ્રભુને એટલા માટે પ્રિય છે મોદક લાડુ. દુર્વા ઘાસ પ્રભુને અત્યંત પ્રિય છે, કારણ કે ગણેશજીના શરીરમાં અગ્નિનો વાસ છે, એટલા માટે દુર્વા ઘાસ કે જે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ઠંડક પહોંચાડે છે. જેમ શિવજીને બિલ્વપત્ર સમર્પિત થાય છે, ભગવાન શ્રી કૃષ્ણને તુલસીદલ સમર્પિત થાય છે, એ જ રીતે ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ઘાસ સમર્પિત થાય છે. આજે જે આપણે ભગવાનને નૈવેદ્ય ધર્યું હોય તેમાં પણ એક એક દુર્વા ઘાસ સમર્પિત કરવું. અને એવું પણ કહેવાય છે કે જો ભગવાનને બિલ્વ અને એવું કહેવાય છે કે દુર્વા ઘાસ પ્રભુને પ્રિય હોય. આજે જે ભક્તો દુર્વા ઘાસ પ્રભુના ચરણોમાં ધરે છે અથવા દુર્વા ઘાસની માળા પ્રભુને સમર્પિત કરે છે તેની ઉપર પ્રભુ ઘણી કૃપા કરે છે. આ ગણેશ ચતુર્થીનો ઉત્સવ આસ્થા, વિશ્વાસ, આનંદ અને ભક્તિનો છે. કહેવાય છે કે આ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે જ્યારે ભગવાન મહાદેવ કૈલાસ પર્વત ઉપર તપ કરવા જતા હતા ત્યારે દેવી પાર્વતીએ કહ્યું કે હે સ્વામી, હું એકલા જીવન કેવી રીતે વ્યતીત કરીશ? તમે તો તપ જ કર્યા કરો છો. ત્યારે ભગવાન શિવે વરદાન આપેલું દેવી પાર્વતીને કે હે દેવી, તમે મારા ગયા પછી જો સમય પસાર ન થાય તો બે બાળકો ઉપજાવજો. આવું વરદાન આપીને તેઓ ચાલ્યા ગયા. ત્યારે દેવી પાર્વતીએ એક વખત એકલવાયુ લાગતા ભગવાન શિવજીનું સ્મરણ કરીને પોતાના શરીર ઉપર ઉપટન લગાવ્યું. એ ઉપટન ભેગું કરીને તેમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી અને આ રીતે ગણેશજીનો જન્મ થયો. ગણેશજી અનેક લીલાઓથી માતાનું મન મોહી રહ્યા હતા. જ્યારે દેવી પાર્વતી પોતાની સહેલીઓ સાથે સ્નાન કરવા જાય છે ત્યારે તે નાનકડા બાળક ગણપતિને કહે છે કે બેટા, તમે દરવાજા પાસે બેસીને ધ્યાન રાખજો કે કોઈ અંદર ન આવે. ગણપતિજી માતાના પરમ ભક્ત હતા. માતાની આજ્ઞાનું પાલન કરવા માટે તેઓ દરવાજા પાસે બેસી ગયા. જ્યારે ભગવાન મહાદેવ તપ કરીને પાછા ઘેરે આવે છે ત્યારે જુએ છે કે દરવાજા પાસે એક બાળક બેઠો છે. ભગવાન મહાદેવને જોઈને બાળક કહે છે, તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો અને અંદર શા માટે જાઓ છો? મારી માતા સ્નાન કરવા ગયા છે. ત્યારે મહાદેવ કહે છે કે તું કોણ છે, અહીં ક્યાંથી આવ્યો? ત્યારે ગણેશજી કહે છે કે હું મારા માતાની આજ્ઞાનું પાલન કરવા માટે અહીં રક્ષા કરવા માટે બેઠો છું. જો તમે અંદર જશો તો તમારે મારી સાથે યુદ્ધ કરવું પડશે. ભગવાન મહાદેવ ક્રોધિત થયા અને તે બાળક સાથે યુદ્ધ કરવા લાગ્યા. યુદ્ધ દરમિયાન ભગવાન મહાદેવે ત્રિશૂલનો પ્રહારથી તે નાનકડા ગણપતિજીના મસ્તકને અલગ કરી દીધું. તે મસ્તક જઈને ચંદ્રલોક ઉપર પડ્યું. ધડ ત્યાંનું ત્યાં જ પડી ગયું. આ અવાજ આવતા જ પાર્વતીજી ભવનમાંથી બહાર આવે છે. જુએ છે તો પોતાના બાળકનું ધડ પડેલું છે. પાર્વતીજી બાળકને જોઈને વિલાપ કરવા લાગ્યા અને મહાદેવને દોષ આપવા લાગ્યા. ત્યારે મહાદેવ કહે છે કે દેવી, નારદજીએ મને કહ્યું કે તમે તો મારા ગયા પછી બાળક કર્યા. ત્યારે દેવી પાર્વતી કહે છે કે દેવ, તમે જ મને આશીર્વાદ આપ્યા હતા અને તમે ભૂલી પણ ગયા. મહાદેવને ઘણો પસ્તાવો થાય છે. ત્યારે મહાદેવ પોતાની ભૂલ સુધારવા માટે જ્યારે ભગવાન મહાદેવ જુએ છે કે સામે એક હાથી આવે છે. હાથી ભગવાનને કરગરે છે અને કહે છે, હે મહાદેવ, મારી કોઈ પૂજા ઉપાસના કરતું નથી, મને કોઈ પૂછતું પણ નથી, મારું આ શરીર કેટલું ભારે છે, માટે સૌ કોઈ મારો ઉપહાસ કરે છે. ત્યારે મહાદેવ હાથીને આશીર્વાદ આપે છે કે આજથી તું પણ પૂજનીય થઈશ.
મહાદેવ હાથીના મસ્તકને ગણપતિજીના ધડ સાથે જોડે છે. મહાદેવને એટલા માટે જ મૃત્યુંજય મહાદેવ કહેવાય છે, કારણ કે મૃત્યુને પણ જીતી શકે છે મહાદેવની પૂજા અર્ચના, મહાદેવનું નામ સ્મરણ, મંત્ર જાપ. મહાદેવે ફરી ગણપતિજીને જીવિત કર્યા. જ્યારે ગણપતિજીનું રૂપ જોયું તો દેવી પાર્વતી વધુ વિલાપ કરવા લાગ્યા અને કહ્યું કે આ શું, મારો નાનકડો ગણપતિ હાથીના મુખવાળો? ત્યારે મહાદેવ કહે છે કે હે દેવી, ગણેશજીનું આ સ્વરૂપ અતિ પૂજનીય અને સૌભાગ્ય સંપન્ન થશે. જે કોઈ દેવ, દાનવ, મનુષ્ય, કોઈ પણ જીવ ગણપતિજીના આ સ્વરૂપની પૂજા અર્ચના કરીને કોઈ પણ કાર્ય આરંભ કરશે તેની વિઘ્ન બાધા ટળશે, સંકટો ટળશે. માટે ગણેશજીના જે હાથીવાળું મુખ છે તેની પૂજા થાય છે, નહીં કે ગણેશજીના અસલી સ્વરૂપની. માટે મહાદેવે જે ગણેશજીને આશીર્વાદ આપ્યા તે હતા હાથીના મુખવાળા. માટે લંબોદર ભગવાનની પૂજા અર્ચના થાય છે, એક દંતની પૂજા અર્ચના થાય છે. ભગવાન શ્રી ગણેશજીની આજે પૂજા અર્ચના કરીને સ્થાપના થાય છે. તે સ્થાપનાનું સૌપ્રથમ આપણે મુહૂર્ત જોઈ લઈએ કે આ ચતુર્થીના દિવસે ગણેશ મૂર્તિનું સ્થાપન ક્યારે કરવું. ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરના લગભગ એકને ચોપન મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે સિત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરના લગભગ ત્રણને ચુમ્માલીસ મિનિટની આસપાસ. ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો, એટલા માટે તારીખ સિત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે ગણેશજીનો જન્મોત્સવ એટલે કે ચતુર્થી તિથિ મનાવવાની રહેશે. આ દિવસે બુધવાર પણ છે, એટલા માટે પણ આ ચતુર્થી તિથિનું મહત્ત્વ વધી જાય છે, કારણ કે બુધવારના સ્વામી પણ ગણેશજી છે. આજે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિનું જે ભક્તો સ્થાપન કરવા માંગે છે તેઓ બપોરે અગિયાર વાગ્યાથી લઈને લગભગ એકને ચાલીસ મિનિટ સુધીમાં કરી શકે છે. આજે શુક્લ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ જેવા શુભ યોગોનું નિર્માણ પણ થઈ રહ્યું છે. જે ભક્તો આજે ગણેશ મૂર્તિનું સ્થાપન અલગથી કરે તેઓ ક્યારે વિસર્જિત કરવા માંગે છે તે રીતે સંકલ્પ કરે. જે આપણે વાત કરી તેમ દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ, સાત, નવ દિવસ અને અગિયાર દિવસ, આ રીતે સંકલ્પ કરીને ત્યારબાદ મૂર્તિનું સ્થાપન કરે અને પૂજન વિધિ કરે. જો વ્રત કરવાનું હોય તો વ્રતનો સંકલ્પ પણ આજે સવારે જ કરી લે. ગણેશ ચતુર્થીના દિવસે ઘરમાં ભગવાનની ગણેશજીની મૂર્તિ સ્થાપિત થાય છે. તે આમ જોઈ તો દસ દિવસ માટે થાય છે. દસ દિવસ સુધી ભગવાન શ્રી ગણેશજીએ વ્યાસજીના કહેવાથી મહાભારત ગ્રંથ લખ્યો હતો.
જ્યારે દસ દિવસ સુધી ભગવાન એક ધારા જ લખતા રહ્યા ત્યારે ગણેશજી ઘણા થાકી ગયા હતા અને શરીર પણ સાથ નહોતું આપતું. જ્યારે મહાભારત ગ્રંથ લખાઈ ગયો એટલે અગિયારમા દિવસે વેદવ્યાસજીએ અને સર્વે દેવી દેવતાઓએ ભગવાનના થાકને ઉતારવા માટે અભિષેક કર્યો અને ગણેશજીને સ્નાન કરાવીને પૂજા અર્ચના કરી, મોદકનો ભોગ લગાવ્યો. માટે આ Ganesh ઉત્સવ દરમિયાન દસ દિવસ સુધી ગણેશજીની સ્થાપના થાય છે અને અગિયારમા દિવસે ગણપતિજીની મૂર્તિને વિસર્જિત કરાય છે, જ્યારે અનંત ચતુર્દશી હોય છે. જોકે અનંત ચતુર્દશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના વિશે પણ જાણી લઈએ. તો ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના સાદી સરળ રીતે પણ થાય છે. આપણા ઘરના મંદિરમાં જો નાનકડી મૂર્તિ, ફોટો કે સોપારી પૈસો હોય તેની પણ આપણે પૂજા અર્ચના કરીએ છીએ, પરંતુ મૂર્તિ અલગથી આપણે સ્થાપના કરી હોય તો બાજોટ, લાલ વસ્ત્ર, ગણેશજીની મૂર્તિ, કુમકુમ, દુર્વા, અક્ષત, મોલી, રોલી, લવિંગ, એલચી, સોપારી, પાન, પંચમેવા, સિંદૂર, જનેઉનો જોડો, ગાયનું શુદ્ધ ઘી દીપક માટે, સાકર, વિવિધ ફળ, ગંગાજલ, પુષ્પ, પુષ્પમાલા, ગુલાબનું ઇત્ર, ધૂપબત્તી અને પૈસો, નારિયેલ, મધ, દહીં, ગુલાલ, અષ્ટગંધ, હળદર, ગાયનું દૂધ, મોદક, ગોળ, કળશ, ધૂપ, દીપ સમેત આ બધી પૂજા સામગ્રી તૈયાર રાખવી. અને ત્યારબાદ જ્યારે શુભ ચોઘડિયું આપણે જે મુહૂર્ત જોયું એ પ્રમાણે એક શુભ ઘરમાં સ્થાન હોય, ઓફિસમાં કે વ્યવસાયનું કોઈ પણ સ્થાન હોય જ્યાં આપણે ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવું છે, ત્યાં શુભ સ્થાનમાં ગંગાજલ છાંટીને તેને ચોખ્ખું કરી લેવું. ત્યારબાદ બાજોટ રાખો, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું, અનાજની ઢગલી કરીને ગણેશજીની મૂર્તિને સ્થાપિત કરવી, બાજુમાં કળશ સ્થાપન કરવું. કળશ સ્થાપન ડાબી કે જમણી બાજુ, તમે કઈ બાજુ મૂર્તિનું સ્થાપન કરો છો તે પ્રમાણે થાય છે. ત્યારબાદ દીપક પ્રગટાવવો, ધૂપ કરવું, મેવા મિષ્ટાન ધરીને, મોદક ધરીને આરતી કરવી. વિધિવત પૂજન થઈ જાય પછી ગણેશજીને ક્ષમા પ્રાર્થના કરાય છે. આજે ખાસ ધ્યાન રાખવું જોઈએ, Ganesh સ્થાપના પહેલાં બાપાની મૂર્તિને લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્રથી ઢાંકીને રાખવી. જ્યાં સુધી આપણે સ્થાપના ન કરી લઈએ ત્યારે જ મૂર્તિને તે વસ્ત્રથી બહાર લઈ આવવી, એટલે કે વસ્ત્ર ત્યાં સુધી ઢાંકીને રાખવું, ગુપ્ત રાખવું. ગણેશજીની મૂર્તિ જ્યારે આપણે ઘરમાં સ્થાપન કરીએ, ચાહે ગમે એટલા દિવસ માટે, તો પણ ઘરમાં સાત્વિકતા રાખવી, વ્યસનનો ત્યાગ કરવો, પતિ પત્નીએ સંયમ રાખવો અને ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ સ્થાપના કરી હોય ત્યારે સાત્વિક ભોજનનો ભોગ લગાવવો અને તે પ્રસાદ પણ લેવો. આજે કલશ સ્થાપના અવશ્ય થાય છે. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ જ્યાં સુધી સ્થાપિત રહે ત્યાં સુધી કલશ સ્થાપના હોય છે. જ્યારે આપણે મૂર્તિનું વિસર્જન કરવાનું હોય, જે દિવસ આપણે નક્કી કર્યો હોય એ રીતે, ત્યારે કલશ સ્થાપના પણ વિસર્જિત થાય છે, એટલે કે ઉઠાવી લેવાનું હોય છે. કલશ સ્થાપના શા માટે થાય છે તે પણ જાણી લઈએ. કલશ સ્થાપનાનો અર્થ થાય છે શક્તિ તત્વને આપણા ઘરમાં બિરાજિત કરવું, જેથી નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં ન આવે પૂજા દરમિયાન કે કોઈ વિઘ્ન બાધા પણ ન આવે, એટલા માટે કલશ સ્થાપના થાય છે. કળશ સ્થાપના કરવાથી ઘરમાં રહેલી બીમારી, નકારાત્મક એનર્જી, રોગ, કષ્ટ, પીડામાંથી મુક્તિ મળે છે. કોઈ પણ શુભ પ્રસંગ હોય કે ઘરનું વાસ્તુ હોય, નવરાત્રિ હોય, ગણેશજીની સ્થાપના હોય, દિવાળી હોય ત્યારે પણ કલશ સ્થાપના થાય છે, જે સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. હવે આપણે જાણી લઈએ કળશ સ્થાપનાની સાદી સરળ વિધિ. એક કળશ લેવો, કળશ ધાતુનો પણ હોઈ શકે અને માટીનો પણ. તેની ઉપર એક કલાઓ બાંધવો. ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરીને, ભૂમિને પ્રણામ કરીને એક ચોકી જે આપણે રાખેલી છે, બાજોઠ ઢાળેલો છે, વસ્ત્ર પાથરેલું છે, તેની ઉપર અનાજની ઢગલી કરીને તે કલશની સ્થાપના કરવી. ત્યારબાદ કલશમાં ગંગાજલ કે શુદ્ધ જલ ભરવું. ચંદન, રોલી, હળદરની ગાંઠ, પુષ્પ, દુર્વા, અક્ષત, સોપારી, સિક્કો નાખવો અને પાંચ પત્ર લેવા, ચાહે આસોપાલવના હોય કે નાગરવેલના હોય કે કોઈ પણ વૃક્ષના પણ અલગ અલગ પાંચ પત્ર લઈ શકાય છે. કલશ ઉપર રાખવા, તેની ઉપર એક શ્રીફળ રાખવું. શ્રીફળમાં ચૂંદડી પણ વીંટાળી શકાય છે અને મૌલી પણ બાંધી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીનું સ્મરણ કરીને આ રીતે કલશની સ્થાપના કરવી. પૂજા દરમિયાન કલશની સ્થાપના કરવાથી વાતાવરણ ઘરમાં શુદ્ધ રહે છે અને પૂજામાં એકાગ્રતા પણ વધે છે. કલશની સ્થાપના દેવી દેવતાની બાજુમાં કરી શકાય છે અથવા ઘરમાં ઈશાન ખૂણો હોય ત્યાં પણ કલશની સ્થાપના કરી શકાય છે. આ રીતે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થઈ જાય પછી આરતી કરીને પ્રસાદ વહેંચીને વ્રતકથા અવશ્ય સંભળાય છે. આવો આપણે સાંભળીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિની વ્રતકથા, Ganesh ચોથની વ્રતકથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
ભાદરવા માસની અજવાળી ચોથે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈને ચંદ્ર હસવા લાગ્યા. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ, ગોળ મટોળ દેહ જોઈને ચંદ્ર તેમની ઠેકડી ઉડાડવા લાગ્યા. ચંદ્ર બોલ્યા, કેમ ગણેશજી, આજે બ્રહ્મદેવે તમને ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કાંઈ ન બોલ્યા અને ધીમા પગલે આગળ ચાલતા રહ્યા. એટલે વળી પાછા ચંદ્ર બોલ્યા, આમ ધીમે ધીમે પગલે કૈલાસ પર્વત ઉપર ક્યારે પહોંચશો? વાહન જોઈતું હોય તો લઈ જાઓ. છતાં પણ ગણેશજી કંઈ ન બોલ્યા. અને ત્યારે ફરીથી ચંદ્રદેવ બોલ્યા, શું રૂપ ઘડ્યું છે? આમ કહીને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશજી ચંદ્રદેવનું આ અભિમાન સહન ન કરી શક્યા. તેઓ ચંદ્ર ઉપર ખૂબ જ ગુસ્સે થયા અને શ્રાપ આપતા બોલ્યા, હે ચંદ્ર, તમને તમારા રૂપનું ઘણું અભિમાન છે. આજે મારી ઠેકડી કરી મને ઉશ્કેર્યો છે, માટે તમને હું શ્રાપ આપું છું કે આજના દિવસે એટલે કે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિના દિવસે જે તમને કોઈ જોશે, ભૂલે ચૂકે પણ જોશે, તેમણે અણધારી આફતનો સામનો કરવો પડશે. આટલું બોલીને ગણેશજી તો પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગલે ચાલવા લાગ્યા. ચંદ્રદેવને ગણપતિજીની ઠેકડી મોંઘી પડી. ગણપતિજીનો શાપ સાંભળતા જ ચંદ્રદેવ ધ્રુજી ઉઠ્યા. તેને પોતાની ભૂલ સમજાય, પણ હવે થાય શું? શ્રાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત વહેવા લાગી કે ચંદ્રદેવને જોશો તો અણધાર્યા સંકટો આવશે. હવે ચંદ્રદેવ કોને મોં બતાવે? તે તો લજ્જાના માર્યા જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયા. આથી ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. દેવો, ગંધર્વો અને ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારે માસ અંધારી રાત કેમ વેઠાશે? બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. ગણેશજીના શાપની વાત કરી. ત્યારે બ્રહ્માજી બોલ્યા, વિઘ્નહર્તા ગણપતિજીનો શ્રાપ કદી મિથ્યા ન થાય. ગણપતિજીનો શાપ નિવારણ કરવા માટે હું સ્વયં બ્રહ્માજી, શિવજી કે ભગવાન વિષ્ણુ સમર્થ નથી. છતાં શાપનું નિવારણ કરવા માટે ચંદ્રએ ગણેશજીનું વ્રત અવશ્ય કરવું જોઈએ, રીઝવવા જોઈએ, ભૂલ બદલ ક્ષમા માંગવી જોઈએ. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીનું છે. ગણપતિજીની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવીને તેની સ્થાપના કરીને વિધિ વિધાનથી પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ ધરવા, ત્યારબાદ પૂજા સંપન્ન થઈ જાય એટલે એ મૂર્તિનું વિસર્જન થાય છે. નદીએ જઈને જળમાં વિસર્જન કરવું. આ દિવસે બ્રાહ્મણોને જમાડીને યથાશક્તિ દાન દક્ષિણા આપવી. આ વ્રત જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણેશજી અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રદેવ શાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકશે. દેવતાઓએ આ સંદેશો ચંદ્રદેવ સુધી પહોંચાડ્યો. ભાદરવો માસ આવ્યો. ચંદ્રદેવે ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું. ગણપતિજીની વિધિવત પૂજા કરી પ્રાર્થના કરવા માંડી અને કહ્યું, હે ગણપતિજી, હું જાણી અજાણી તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પસ્તાવો થાય છે. હે દયાળુ દેવ, દયા કરો, ક્ષમા કરો, આપના શાપમાંથી મને મુક્ત કરો. ગણપતિજી ચંદ્રની ભક્તિ જોઈને પ્રસન્ન થયા. તેઓ ચંદ્રને દર્શન આપતા બોલ્યા, હે ચંદ્ર, તમને આખીર તમારી ભૂલ સમજાઈ જ ગઈ, તેથી મને ઘણો આનંદ થયો. મેં આપેલા શાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો થશે નહીં, પરંતુ તમારા વ્રતના પ્રભાવે તમારો શ્રાપ હળવો થશે. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્ર દર્શન કરશે, પછી ચોથના ચંદ્રના દર્શન કરશે તો કોઈ જાતનું સંકટ નડશે નહીં. પરંતુ જો કોઈ પણ બીજના દર્શન કર્યા વગર ચોથના ચંદ્રના દર્શન કરશે તો તેને કલંક લાગશે. એ કલંકને દૂર કરવા માટે કોઈ મારું ગણેશ ચતુર્થીનું વ્રત કરે, શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરીને પૂજન કરે, તેની ઉપર મારી અર્થાત ગણેશજીની કૃપા અવશ્ય રહેશે. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રદેવને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો, સૌને સુખ શાંતિ સમૃદ્ધિ આપજો. બોલો ભગવાન ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળી ગણેશ ચતુર્થીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન ગણેશજી આદિદેવ છે, જેમ સૂર્યનારાયણ દેવ છે. માટે શિવ પાર્વતીનો જ્યારે વિવાહ થયો ત્યારે ગણેશજી મંડાણા હતા. અને Ganesh ભગવાન દર યુગમાં પોતાના અલગ અલગ પ્રભાવ બતાવે છે અને જન્મગ્રહણ કરે છે. એ જ પ્રમાણે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન શુદ્ધ ભાવથી થાય છે દરેક યુગમાં. અને પ્રભુનું પૂજન અર્ચન કરવાથી જીવનમાં રહેલા વિઘ્ન, સંકટ, બાધાઓ મટે છે. ગ્રહ નડતર હોય તે પણ દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશજીનું જે ગજમુખ છે, સુપડા જેવા કાન છે, તે પણ ઘણા ગુણો બતાવે છે.
ભગવાનની પૂજા અર્ચના કરવાથી, જપ કરવાથી મનની શુદ્ધિ થાય છે, બુદ્ધિની શુદ્ધિ થાય છે અને દાન પુણ્ય કરવાથી આપણા ધનની શુદ્ધિ થાય છે. એટલા માટે તો કહેવાનું છે કે સતયુગમાં તપથી, ત્રેતાયુગમાં જ્ઞાનથી, દ્વાપર યુગમાં યજ્ઞથી અને કલયુગમાં દાનથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. આજે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું અને વ્રતનું સમાપન કરવું, પારણ કરવું. જ્યારે પણ આપણે ગણેશજીની મૂર્તિ બેસાડી છે તે વિસર્જિત કરીએ એટલે પારણ થયું કહેવાય. અને જો ગણેશજીની મૂર્તિ આપણે ઘરમાં અલગથી બિરાજતા નથી તો આપણા ઘરના મંદિરમાં જે ગણેશજી બિરાજમાન હોય તેની પણ સાદી સરળ રીતે આજના જ દિવસે એટલે કે ચતુર્થીના જ દિવસે પૂજન અર્ચન કરાય છે. ઘરના મેઇન દરવાજા પાસે શુભ લાભ લખાય છે સિંદૂરથી. આ ગણેશ ચતુર્થીનું વ્રત એક જ દિવસનું હોય છે. આમ જોઈએ તો સવારે સૂર્યોદયથી લઈને રાત્રિના સૂર્યાસ્ત થાય ત્યારે વ્રત પૂર્ણ થાય છે. વ્રત હંમેશા વિધિપૂર્વક કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીને પ્રસન્ન કરવા માટે ભક્તો મંત્ર જાપ કરે છે અને સંકટનાશન Ganesh સ્તોત્રનો પાઠ અવશ્ય કરે છે, જે સર્વે સંકટોને હરીને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. નારદ પુરાણમાં નારદજીએ સ્વયં આ Ganesh સંકટનાશન Ganesh સ્તોત્રનો પાઠ સંભળાવેલો છે, તે આપણે સાંભળી લઈએ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશેતાની નામાની ત્રિસંધ્યય પઠે નર ન ચ વિઘ્નમ ભયમ તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રામ મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નાત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન Ganesh સ્તોત્ર સંપૂર્ણમ. આ રીતે સંકટનાશન Ganesh સ્તોત્રનો પાઠ કરીને ભગવાન શ્રી ગણેશજીના બાર નામ છે તેનો જપ થાય છે. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ.
આ બાર નામ ગણપતિજીના જે નિત્ય જપે છે, સાંભળે છે, તેના ગ્રહ નડતર બધું દૂર થાય છે. કુંડળીમાં બાર ભાવ હોય છે અને ભગવાન શ્રી ગણેશજીના આ બાર નામ જપ કરવાથી બારે ભાવ શુભ પરિણામ આપે છે, ગ્રહ નડતર મટે છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિઃ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.